કે ગંગાજીમાં નાહી લે એટલે પાપ બળી જાય. તો ગંગાજીના કાંઠે રહેતા હોય, રોજની ધૂપકા દેતા હોય, એમ બળી જાય. એટલે આ બધું મન મનાવવાની વાતો છે. આ બધી કર્મની વાતો કરે ને, કર્મ આમ ને કર્મ આમ ને ફલાણું આમ. આ ભક્તિ કરે એવડે દુખી છે, બૂસ મારે એવડે સુખી છે. લ્યો, શું કર્મ કરે? અટપટું છે આ, હિમ સમજાય એવું નથી. આ ભાગની બધા વાત કરે, આ ભવની વાતો કરે, ઓલા ભવમાં આમ ને ઓલા ભવ, હવે કાલની ખબર નથી ને શું ભવની કોડો આ મળ્યો એ ભવ શું થાય લ્યો ને. શું આ ભવમાં ઘટે કઈ? હે, આપણા ગઈઢે હોની નોટ નહોતી ભાળી. આ માથે વરસાદ થાય, મારા રામ, આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું? હે, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય, બાપુ મજા કરે એવું છે. પણ જ્યાં જાઉં ત્યાં બધા રોવે જ છે. ધાબુ ભરવું છે ને કે છૂટા નથી, ને બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, ને બીજા પાસે જાય તો કે વહુ તેડી ગયા વેવાઈ મોકલતા નથી, ને બીજા પાસે જાય તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી. તો આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. અરે મારા નાથની મારે જરૂર છે. તો બાપુ દાસી જીવન રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે. હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, તારી વાહે અમે જીવન ઓળ ઘોળ. બાપુ એક રામાયણનું પાત્ર શબરી તમે જોવો તો ખરા, એક ભીલની દીકરી, એનો ગુરુ માતંગ ઋષિ, 7 વર્ષની એક ભીલની દીકરી જેને માણાનો અનુભવ નથી, ગામનો નથી, વેદનો નથી, શાસ્ત્રનો નથી. એના ગુરુએ કીધું કે બેટા અહીં બેહી જા, વેલો મોડો રામ આવશે, તારો ઉદ્ધાર થાય. આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ. મા બાપ કે ઈ પરજા નથી કરતી, શું ગુરુ કે ઈ કરવાના હતા. હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને, હું ભલામણ બધાને મારી આ એક જ ભલામણ હોય કે તમે વાપરો, ખાઓ, પીઓ, મોજ કરો, બાકી માને ને બાપને રોટલા બે ટાઈમ હારા દેજો. જિંદગીમાં જો મોડો દી ઉગે તો તમારો ગુલામ થઈ જાવ. બસ મારી આ એક જ, આ તમે માંડવા આવવા ન નાખો તો એમ નથી કહેતો કે આવી કથાયું કરાવો, આ મંદિર બંધાવો, મૂર્તિઓ કરાવો ને ગાયું ને ખડ નાખો. એ ગાયોને છે ને ભગવાને મોકલી છે ને ખડની વ્યવસ્થા કરી જ હશે. આપણે મરી જાય તેથી ગાયોનું શું થાય? આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો તો ખડ જ નીર્યું છે. જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે. તમારો અને મારો માના ઉદરમાં વિકાસ થતો હોય, જન્મ થયા પહેલા બધી વ્યવસ્થા હોય છે. દૂધની વ્યવસ્થા કરી દે, પથારીની વ્યવસ્થા કરી દે, લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે. અને 60, 80, 100 વર્ષ જીવો અને મરી જાવ ને, એ મરી ગયા પહેલા લાકડા તૈયાર છે, ઉપાડનારા તૈયાર છે, ગોઠવનારા તૈયાર છે, દિવાળી મૂકનારા તૈયાર છે, ઘોંકા મારનારા તૈયાર છે. તો પહેલી ને છેલ્લી બે તૈયારી હશે તો વચલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ આ હું કરું હું કરું, આમાં જેટલાય કહેતા છે આ એમ કર્યું. હું તો એમ કહું છું કે આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો ન દો તો કાંઈ નહીં, પણ નડો નહીં તો ભજન થઈ જાય.
અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર રાતે, તો આમ બજારમાં કૂતરા હુતા હોય ને તો મને એમ થાય કે આમને નિરાયત નથી. હે, એ આપણે રાંધીને ખવડાવવું પડે, એને છે હાથ. પણ ઘસઘસાટ હુતા હોય, છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે ને પોંછડું પૂંછડું ને અમારું સન્માન ન કર્યું ના કાંઈ લોહી ઉકાળા છે અમને. ને કે આપણે જે જોવે એ બધું જોવે છે ને, ખોરાક, હવા, પાણી, ટાઈટ, તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે. 84 લાખ યોની છે એવું કે છે. 84 લાખમાં રૂપિયા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણા એક જ, કોઈ જીવ બસોડા ભરતો હોય મને બતાવો. અને કોઈ જીવ જો ભૂખો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. આપણા જેમ જ નથી, આપણે જેમ બચાવો એમ આ કૂતરાને, કાગડાને, ભૂંડડાને એને બચાતો હોય જ છે. એનું લાલન પાલન એ કરે છે. બચાવ હોય ત્યાં સુધી એને ખવડાવે, પીવડાવે, એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે. હવે આપણે ચાર ચાર પેઢીઓ થઈ હોય તો ચાવીઓના જોડા આ ભરાવ્યા હોય. હવે ગુડો ને હરખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવીઓને હારે રાખીને કામ છે, પણ નથી છૂટતું નથી.